વલ્લભ વિદ્યાનગર ખાતે થઈ રહી છે.
I scream for whatever it's worth. I love you, ain't that the worst thing you ever
hello મિત્રો, કેમ છો બધા? મસ્ત મજામાં છો? ફરી આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને રસી દિવસનું જે આયોજન કરવામાં આવ્યું છે, મતલબ છે 9 તારીખે, પરંતુ ભાઈ અહીંના સ્ટુડન્ટ દ્વારા જે કરવામાં આવે છે તો આજે 6 તારીખે કર્યું છે. અને તો 9 તારીખે રક્ષાબંધન પણ છે, એટલા માટે બધા ઘરે પણ જવાના હોય એટલે વહેલું કરી નાખ્યું છે. તો આ બની રહે અમારે બ્લોગમાં. અને હું આવીને તો મિત્રો, ફાઇનલી આવી ગયા છે આપણે ટાઉન હોલ, જ્યાં દેખો મહેમાનોને આવવાની પણ તૈયારી છે.
9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આજે થોડીક આગોતરી એડવાન્સમાં વલ્લભ વિદ્યાનગર ખાતે થઈ રહી છે. આદિવાસી સમાજના અને અન્ય સમાજના યુવાનો પણ જે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, બહુ આનંદનો વિષય છે. અને મને એ વાતનો વિશેષ આનંદ છે કે મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આદિવાસી સમાજના યુવાન મિત્રોએ અને ખાસ કરીને કેટલાક પ્રોફેસર મિત્રો, પ્રોફેસર બળદેવ વાઘિયા વગેરે મને આમંત્રણ આપ્યું.
તે વિદ્યાર્થીઓ મળીને આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ.
તો અમને મસ્ત સીટ મળી ગઈ છે, અમે બેઠા છે મસ્ત. સામે સ્ટેજ છે.
આવે છે. વર્ષ 1982માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિ રચવામાં આવી હતી, જેની
बुद्धि विनाशाय दीपज्योति नमोऽस्तु ते।
અને ફેક્ટરીમાં કોઈ આદિવાસી, દલિત કે ઓબીસી કાળી મજૂરી કરીને પરસેવો પાડીને આ ઘડિયાળ અને માઇક અને મોબાઈલ પેદા કરે અને મોબાઈલ અને ઘડિયાળ બજારમાં વેચાવા જાય અને વેચાયા પછી એમાં જે ટેક્સ કપાય એ ટેક્સ સરકારની તિજોરીમાં જમા થાય તો પ્રોફેસર બરડા વાગ્યા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પગાર થાય. અને તમારા બાપ દાદા એ કાળી મજૂરી કરીને ઉત્પાદન કરે નહીં તો બળદેવભાઈ અને નરેન્દ્ર મોદી કોઈનો પગાર પણ ના થાય.
આપણા કાર્યક્રમમાં બાપુ આવે એટલે આપણા બધા બાપુ અને અલીરાજપુરથી અમારા વક્તા શ્રી નીતેશભાઈ અલાવા ઉપસ્થિત છે, તો भी जाओ, નીતેશ દાદા का नाम लिया जाता है. વધારે દાદા.
તો મિત્રો, હું હવે જઈ રહ્યો છું વડોદરા. હજુ ચાલુ જ છે, પરંતુ જવું પડશે બસ પકડી. મિત્રો, આપણે ફાઇનલી વડોદરામાં આવી ગયા છીએ અને આપણે અહીં બ્લોગ પણ એન્ડ કરીશું અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching video. Bye bye.